નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે રોકી સ્ટાર બેન્ડને તો ઓળખતા જ હશો કે જ્યાં રોકી સ્ટાર જેના માલિક છે પિન્ટુભાઈ, જ્યાં રોકી સ્ટાર બેન્ડ જતી હોય ત્યાં માણસ નહીં, જો ફૂલ પબ્લિક એટલે કે માણસો ત્યાં ખૂબ થતા હશે, એટલે કે રોકી સ્ટાર બેન્ડને જોવા માટે જે પબ્લિક છે એ પડાપડી સુધી પહોંચી જતી હોય છે. ત્યારે જે આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે બધી જગ્યા પર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, ત્યારે નંદુરબારમાં રોકી સ્ટાર બેન્ડ ગઈ હતી અને જે એમની લોક ચાહના એટલી બધી હતી કે ભાઈ ત્યાં જે એટલી પબ્લિક થઈ કે ભાઈ એટલા તો મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રીની જો મિટિંગની અંદર પબ્લિક ના આવતી હોય એટલી પબ્લિક ત્યાં આગળ થઈ હતી. છેલ્લા 6 મહિના પહેલાં પણ આવી ઘટના બની હતી કે જે દેવમોગરાની અંદર જ્યારે પ્રોગ્રામ માટે ગયા હતા ત્યારે ત્યાં પણ ભારી સંખ્યામાં થઈ હતી, પણ ત્યાં આગળ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો. પરંતુ આ વખતે પણ જે રીતે કે વાત કરવામાં આવે તો વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જે યોજવામાં આવ્યો હતો ત્યારે રોકી સ્ટારના માલિક પિન્ટુભાઈ જણાવતા અનુસાર કે આ વખતે જેમને લોક ચાહના એટલી બધી વધી રહી છે કે દિવસે ને દિવસે જે લોક ચાહના જે છે ખૂબ વધી રહી હોય ત્યારે જે આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે નંદુરબાર ખાતે પ્રોગ્રામ એટલે કે કાર્યક્રમ કરવા માટે ગયા હતા. ત્યાં આગળ એટલી પબ્લિક થઈ કે ભાઈ બધી પબ્લિક ત્યાં જોતી રહી ગઈ, એટલે કે પબ્લિક જ એટલી ત્યાં આગળ થઈ હતી. આદિવાસી સમાજની અંદર જે વાત કરવામાં આવે તો બીર ચામુંડા ભગવાનના 150મી જન્મજયંતિ દિવસે એટલે કે આજે 9મી ઓગસ્ટ નિમિત્તે યોજવામાં આવ્યો હતો, ત્યારે આટલી પબ્લિક સાથે ત્યાં આગળ હાજરી આપી હતી. અને વાત કરવામાં આવે તો જે રોકી સ્ટાર જેવા મોટા મોટા કલાકાર, જે પિન્ટુભાઈ જેવા મોટા મોટા કલાકારોને સાંભળવા માટે આ જે આદિવાસી સમાજ એ ખૂબ જ પસંદ કરે છે. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આ વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. જય હિન્દ, વંદે માતરમ, જય જોહાર, જય આદિવાસી.